મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સમસ્ત હિન્દુ સનાતન ધર્મના સૌ સમાજના સૌ લોકો સાથે મળી કરીને આ શોભાયાત્રાનું આયોજન કરે છે. હજારોની સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને ભુજ નગરની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. હું આજના આ પવિત્ર પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દેશની અંદર પણ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે પ્રયાગરાજની અંદર ત્રિવેણી સંગમ, જ્યાં મહાકુંભનું પણ ભવ્ય આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું અને કરોડો શ્રદ્ધાળુઓ ત્યાં સ્નાન કરીને, દર્શન કરીને સૌ લોકોએ લાભ લીધો છે અને આ અનેરો અવસર અને પ્રસંગ સાથેની મહાશિવરાત્રી છે, ત્યારે મહાશિવરાત્રીના પાવન પ્રસંગે સમસ્ત સૌ લોકોને હું ખૂબ શુભકામના પાઠવું છું.
આજે દેવાધિદેવ મહાદેવ શિવરાત્રીની દિવસ છે. શિવ ભગવાન છે એ આખા દેશના આરાધ્ય દેવ છે અને આજે શિવરાત્રી છે એ શિવ માટે, તમારા શ્રદ્ધા સુમન સનાતન ધર્મ માટે અતિ મહત્વનું છે. અને જે રીતે વખતો વખત કચ્છ જિલ્લામાં સનાતન ધર્મ સર્વ સમાજ જોડેથી અને સામાજિક એક સમરસતા જેવો ભાવ પેદા કરીને જે રવાડી કાઢવામાં આવે છે, સ્વાભાવિક છે કે લોકોના દિલમાં શ્રદ્ધા, સનાતન ધર્મ માટેની લાગણી જાગૃત થાય. દેવાધિદેવ મહાદેવ જ્યારે કુંભનું પણ અત્યારે આજે શિવરાત્રીનો છેલ્લો દિવસ છે, મહાકુંભ છે, ત્યારે અતિ મહત્વનો આજનો દિવસ એક શ્રદ્ધા સુમન માટે તમે પ્રાર્થના અર્ચના કરીને અને એના આશીર્વાદ મેળવી. આ ભોળાનાથ છે, તમે સહેજ પણ એનાથી સાચા દિલથી જો એને પ્રાર્થના કરો, સેવા કરો તો એ રાજી થાય. સ્વાભાવિક એક સુખ, શાંતિ અને સંતોષ મળે એ જ જીવનનું મોટું કામ છે. સદાશિવ હંમેશા તત્પર છે, તમારી લાયકાત, તમારી યોગ્યતા થાય અને એટલો તો એ અતિ રાજી છે અને સ્વાભાવિક દિલનો આત્મ સંતોષ મળે. આના માટે આ શ્રદ્ધાથી આજે આખી વ્યવસ્થા જે ઊભી કરી છે એમાં અનેક નામી અનામી, ખાસ કરીને પરાક્રમસિંહ, આખી ટીમ જે દશનામ ગોસ્વામી અને જે લોકોએ આમાં સહયોગ આપ્યો, હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સ્વાભાવિક છે કે બધાએ આયોજન ન કરતા, પછી આયોજન કરતા હોય એને ધન્યવાદ અને બાકી લોકો જોડાતા હોય, કારણ કે આ તો કોઈની વ્યક્તિગત પ્રસંગ નથી, સાર્વજનિક સામૂહિક પ્રસંગ છે. ત્યારે સૌ સાથે મળી અને વખતો વખત દિન પ્રતિદિનથી વ્યાપ કેમ વધે, લોકોમાં સનાતન સમાજનું આત્મવિશ્વાસ સમજણ કેમ પડે, એવા પ્રયત્નના ભાગરૂપે આજે પણ એક મહાશિવરાત્રીની રવાડી કાઢી છે. એમને હું જે ભાગ લીધો છે, જે ઉપસ્થિત, એમ ખૂબ ખૂબ શુભકામના આપું છું. મહાશિવરાત્રી સર્વ કચ્છી વાસીઓને હું શુભકામના આપું છું. ધન્યવાદ.
જે રવાડીનું જો આજે મહાશિવરાત્રીનો જો બધું પર્વ છે એને ઉજવવા માટે સૌ કોઈ આજે સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો અને અમારા સંસ્થા જિલ્લાની દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે, આ જિલ્લાની ટ્રસ્ટ હર હંમેશા જ્યારે રવાડી નીકળતી હોય મહાશિવરાત્રિની, ત્યારે અમે સૌએ હિન્દુ સમાજનું પણ સ્વાગત કરીએ છીએ. સાથે સાથે જ્યારે અમારો સમાજ, અમારી પણ જ્યારે પર્વ હોય છે મુસ્લિમ સમાજનો, ત્યારે પણ હિન્દુ સમાજના આગેવાનો અમારી સાથે હર હંમેશા હોય છે અને ભાઈચારો જે કચ્છનો જળવાઈ રહે એના માટે સૌ કોઈ આજ પ્રયાસ કરે છે. એના માટે આપણે મેં પણ આ રવાડીનું પણ સ્વાગત કરીએ છીએ અને સમાજનું પણ સ્વાગત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.